નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? બહુ સરસ આપણું માર્કેટ બે દિવસથી ચાલે છે. બહુ વીકનેસ વીકનેસ આવી ગયું, બહુ આપણે લોકોએ બધું રેડ રેડ જોઈ લીધું. પણ અત્યારે સૌથી પહેલી વાત હું કરું તમને, જે એફઆઈ નો ડેટા છે જે અપડેટ થઈ ગયો છે કેશ માર્કેટમાં, તો નવ હજાર નવસો કરોડનું નેટ બાઇંગ કરેલું છે એફઆઈ અને છ હજાર નવસો કરોડનું ડીઆઈઆઈ સેલ કરેલું છે. એટલે બહુ સરસ રીતે હવે પિક્ચર ચેન્જ થઈ રહ્યું છે. Don't know કે હવે આ કેટલું આગળ વધશે, પણ જે થઈ રહ્યું છે એ પહેલા કરતા થોડુંક સારું થઈ રહ્યું છે કે ક્યાંક માર્કેટમાં એવું લાગે છે કે બોટમ ફોર્મ થયું છે, ક્યાંક બાઇંગ એક્ટિવિટી શરૂ થઈ છે. ઓફકોર્સ જે મહારાષ્ટ્રનું જે ઇલેક્શનનું જે બહુ ડોમિનેટિંગ બીજેપીનું રિઝલ્ટ આવ્યું છે, તો એ ચાર્ટ ઉપર એની ઇમ્પેક્ટ એક આવવાની જ છે અને એ આવી ગઈ છે ઇમ્પેક્ટ. બટ હવે આપણે બહુ સરસ રીતે આને એનાલાઇઝ કરવાનું છે, સમજવાનું છે કે માર્કેટ હવે આપણને શું કહેવા માંગે છે અને આપણે આપણી લાઈફમાં જે trading કરતા હોય એમાં આપણે શું પ્રોબેબિલિટી સમજીને આગળ વધવાનું છે. સૌથી પહેલા તો જે આપણા જે ઇમ્પોર્ટન્ટ લેવલ હતા એની ઉપર જ માર્કેટ રહ્યું છે, એટલું બહુ સારું છે. હા, ગેપ અપ ઓપન થઈને માર્કેટ કોન્સોલિડેશન ઝોનમાં રહ્યું છે, એનો કોઈ આપણને ક્વેશ્ચન નથી. એટલે ઘણી વખત શું થાય, આવા દિવસો આવે છે, તમે જો trading લોંગ ટાઈમથી કરતા હોય ને તો આવા દિવસો આવે છે કે ભાઈ મોટો ગેપ અપ કે ગેપ ડાઉન આવી ગયું, પછી માર્કેટ કોન્સોલિડેટ થઈ ગયું, એટલું બધી મુવમેન્ટ આવી નહીં. બટ it's okay, ઘણી વખત આ ગેપ અપ ફિલ કરવા માર્કેટ પાછું આવશે, પાછું સપોર્ટ લઈને પાછું ઉપર જવાના ચાન્સીસ ખરા મારા એક્સપિરિયન્સ પ્રમાણે. પહેલા આપણે ફટાફટ જોઈ લઈએ કે જો sensex બી આપણું જે લેવલ હતું, આપણે ઘણા દિવસથી જે લેવલ ફોલો કરતા હતા એના ઉપર જ રહ્યું છે. એ જ રીતે બેંક nifty જોઈએ તો બી એ સરસ રીતે અપર સાઈડના લેવલ ઉપર જ છે. ક્યાં આપણે પચીસ હજાર આઠસો ની વાત કરતા હતા અને ક્યાંય અત્યારે બાવન હજાર ઉપર વયું ગયું છે. તો બહુ સરસ વસ્તુ થઈ રહી છે. હવે આપણે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ સમજવાની છે ડેઇલી ચાર્ટમાંથી. જ્યારે જ્યારે ગેપ અપ થાય ને તો ડેઇલી ચાર્ટ જોઈ લો, એમાં ઓર મજા આવશે, કારણ કે આપણા અમુક જે લોઅર ટાઈમ ફ્રેમ હોય ને એમાં મજા ન આવે જોવાની. હવે જો અહીંયા એક વસ્તુ માર્ક કરજો, તમને હું થોડો છે ને ચાર્ટ ઝૂમ કરું છું, તમે ખાલી વાતનું ધ્યાન રાખજો. અહીંયા એવું થયું છે કે અહીંયાથી ચલો એક બાઇંગ આવ્યું માર્કેટમાં, હવે એ પછી સીધું ગેપ અપ થઈ ગયું અને એક દોજી કેન્ડલ થઈ ગઈ. હવે મારો એક્સપિરિયન્સ કહું ને પ્રાઇસ એક્શન પ્રમાણે it's very hard, આ બધી કેન્ડલનું પ્રોપર પ્રાઇસ એક્શન બહુ કહેવાય નહીં, કારણ કે ઘણા બધા ગેપ્સ રહી ગયા છે. એ ગેપ્સમાં ઘણા લોકોને બાઇંગ સેલિંગ કરવાનું બાકી હશે, એટલે ઘણી બધી વખત છે ને આ ગેપ્સ ફિલ થવા આવે, પાછું પાછું થાય ફિલ, પાછું અહીંયા સપોર્ટ લેશે અને પાછું ઉપર થાય. આઈડિયલી આવું થવું જોઈએ, બટ let's see શું થાય છે. પણ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ અહીંયા કહી દઉં, જો અહીંયા છે ને મલ્ટિપલ તમને એક કેન્ડલ, બે કેન્ડલ, ત્રણ, ચાર, પાંચ, ચાર ચાર પાંચ પાંચ કેન્ડલના હાઈ ઓલમોસ્ટ સેમ છે અને જ્યાં જ્યાં ફરક છે ને ત્યાં પચીસ પચાસ પોઈન્ટનો ફરક છે. તો અહીંયાથી માર્કેટે રોકાવાની આ પેલા ટ્રાય કરી હતી, તો વળી પાછું સેલરે આવીને સેલ કર્યા છે. તો હવે ખરેખર ચેલેન્જ શું છે ખબર છે? હવે ખરેખર ચેલેન્જ એ છે કે જો nifty ચોવીસ હજાર પાંચસો ની ઉપર ટકે ને ચોવીસ હજાર પાંચસો, તો બેસ્ટમાં બેસ્ટ રહેશે.
એ આપણો બેસ્ટ સિનારીઓ છે. ત્યાં સુધી હજી મને ડાઉટ છે કે ચોવીસ હજાર પાંચસો એ પાછું એ દમ ન તોડી દે અને પાછું નીચે આવીને પાછું બોરિંગ ઘણા બધા દિવસો વિતાવવા માંડે. Let see. અને એના માટે એફઆઈઆઈ ની બાઇંગ જોશે આપણે. એ જ રીતે જો sensex માં કહી દઉં ને તમે તમે જો આ બધું આ આ પીરિયડ છે એસી હજાર છસો ને છાસઠ, આને વ્યવસ્થિત રીતે એને ક્રોસ કરી ત્યાં ક્લોઝિંગ આપી અને ટકવું પડશે, નતર નહીં ચાલે. એ જ રીતે બેંક nifty નું હું તમને વાત કરી દઉં, જો ઉપરની સાઈડ ક્લિયરલી તમને દેખાતું હશે, જો આ બધું દેખાય છે પચાસ હજાર પાંચસો છન્નું, સોરી બાવન હજાર પાંચસો છન્નું, એટલે ઓલમોસ્ટ બાવન હજાર છસો ગઈ હતી. એ લેવલ ઉપર ક્રોસ થઈ ગયું ને ઘણું ઘણું આપણા માટે સારું હશે. તમે જોજો. હવે એક બીજી અપડેટ હું તમને આપી દઉં. આનું પંદર મિનિટના ચાર્ટમાં હું પાછું ચેન્જ કરું છું અને હું તમને અપડેટ એ આપવા માંગુ છું કે મેં તમને IT sector ઉપર કીધું હતું કે ભાઈ ધ્યાન રાખો IT sector. હવે IT sector જો કેવું બ્રેકઆઉટ થાય છે અને આ જે લેવલ હતું ને એનું સરસ મજાનું આજે બ્રેકઆઉટ થયું ને ત્યાં ક્લોઝ થયું છે. હવે એમાં તમે જોઈ લ્યો ઘણા બધા સ્ટોક સારા છે, ઘણા બધા. હવે તમે જોઈ લો વિપ્રો જોઈ લો, વિપ્રોનો ચાર્ટ જો, અને મેં કીધું હતું કે IT sector ઉપર ધ્યાન રાખો, એમાં જે બ્રેકઆઉટ આવે છે તેમાં intraday માં અપસાઇડની મુવમેન્ટ આવશે, સ્વિંગ trading માં આવશે. તમે ધ્યાન રાખો, જે લોકો intraday કરતા આ બધી વસ્તુને લાઇટલી લે છે. જ્યારે એક સેક્ટરનું બ્રેકઆઉટ થતું હોય ને તો બધા સ્ટોક નહીં, એવું નથી કે ચલો IT સેક્ટરમાં વીસ સ્ટોક છે આપણે સીએનએક્સ nifty માં, તો વીસે વીસ સ્ટોક ઉપર જશે ને, અમુક નીચે જશે, અમુક ન્યુટ્રલ થતા હશે, પણ આપણી પાસે સેટઅપ હોય, પ્રાઇસ એક્શન આપણને ખબર પડતું હોય તો we can take trade, make money, બરોબર ને? કેટલું સરસ આ બધું સેટઅપ છે. એ જ રીતે ટેક મહિન્દ્રા નીચે ગયું છે તો તમે એમાં શોર્ટના ટ્રેડ બી લઈ જ શકો ને, કોણ ના પાડે છે? પણ ચલો એક વખત IT sector breakout થયું હોય ને તો હું પછી થોડોક ડરતો હોય, તો એનો મતલબ જરૂર નથી કે મારે વીસ જગ્યાએ ટ્રેડ લેવાના. જ્યાં સારું એવું બાઇંગ સેટઅપ બનતું હોય ત્યાં હું જાઉં. જો આ એમ્ફેસિસ જોયું, જો અહીંયા બધી કેન્ડલનો સેમ આવે છે લો, અને પછી જો અહીંથી કેટલો બધો પ્રોફિટ બને છે. તો આવું તમને ઘણી બધી જગ્યાએ ઘણા બધા સ્ટોકમાં જોવા મળશે. આ બધી વસ્તુનો ઉપયોગ કરો, એમને એમને આપણે બેઠા નહીં રહેવાનું. જો આ મિડ કેપ કેપીઆઈ છે જે એનું જોયું, આ બધી વસ્તુ જો મેં મારા વોચ લિસ્ટમાં શું કામ રાખી છે, મેં તમને કીધું હતું મારા થોડાક દિવસ પહેલાના વીડિયો જોયા હો કે IT sector છે એ બ્રેકઆઉટ થઈ રહ્યું છે, અને મારા જે બધા ડેઇલીના જે શેર બજાર આજકાલના વીડિયો જોતો હોય ને એમાંય મેં આ બધું કીધું હતું કે આ બધું ધ્યાન રાખો. એટલે આ બધું બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, આ બધું સમજતું રહેવાનું. હજી IT sector ઉપર હજી ધ્યાન રાખો, સારું બ્રેકઆઉટ આવી ગયું છે, એફઆઈ ની હજી બાઇંગ આવશે તો હજી એ સેક્ટરમાં આપણને ડેઇલી ઓપોર્ચ્યુનિટી મળશે, બરોબર છે? વીડિયો અહીંયા એન્ડ કરું છું. પૈસા તો બનેગાના ઓફલાઈન અમદાવાદના વર્કશોપ ચાલુ થઈ ગયા છે, લોકો આવવા માંડ્યા છે. જો તમારે ફેસ ટુ ફેસ મળી અને શીખવું હોય તો બહુ બધા ઇન્ટરેસ્ટિંગ અને પ્રેક્ટિકલ વેલ્યુ એડેડ વાળા વર્કશોપ ડિઝાઇન કર્યા છે. આ વેબસાઇટ છે પૈસા તો બનેગામાં જઈ અને અપ્લાય કરી દેજો. કાંઈ ક્વેશ્ચન હોય તો WhatsApp પૂછજો, WhatsApp નંબર બી આપેલો છે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ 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 all the best. Thank you so much.